નમસ્કાર મિત્રો, તો આજે આપણે બેઝિક મેથ્સની અંદર જે આપણે સિરીઝ ચાલુ કરી હતી પાયાનું ગણિત શીખવા માટે basic maths નામની, તેના અંદર લેસન નંબર પાંચ અપૂર્ણાંકનો અભ્યાસ કરવાનો છે, જેને ઇંગ્લિશમાં fraction કહેવામાં આવે છે. આની પહેલાં આપણે ચાર લેસનના વીડિયો આપણે અપલોડ કરેલા જ છે, જો તમારે જોવાના બાકી હોય તો જઈને પછી જોઈ લેવા. તો લેસન નંબર પાંચ અપૂર્ણાંક એટલે કે fraction. તો બધાથી પહેલાંના અંદર આપણે વાત કરીએ કે અપૂર્ણાંક એટલે શું? તો જુઓ, જેને આપણે અંશ અને છેદ સ્વરૂપે લખી શકીએ, બરાબર, પી અપોન ક્યુ સ્વરૂપે લખી શકીએ તેને આપણે અપૂર્ણાંક કહીએ. પરંતુ છેદમાં એટલે Q is equal to not zero, જે ક્યુ છે એની કિંમત ઝીરો આવે ના. કારણ શું છે કે કોઈ બી સંખ્યાનો ઝીરો જોડે ભાગાકાર અશક્ય છે, શક્ય નથી, બરાબર, એટલા માટે છેદમાં ઝીરો ના આવે. તો એવી દરેક સંખ્યા અપૂર્ણાંક એટલે શું? જેને આપણે અંશ અને છેદ સ્વરૂપે લખી શકીએ તેને અપૂર્ણાંક કહેવામાં આવે, બરાબર. ઉપર આપણે લખીએ એને શું કહેવાય? જનરલી અંશ કહેવામાં આવે અને નીચે લખીએ એને શું કહેવાનું? છેદ કહેવાનું છે. ટૂંકમાં પી અપોન ક્યુ, બરાબર. આ સ્વરૂપે આપણે જેને લખીએ એને શું કહેવાય? અપૂર્ણાંક કહેવામાં આવે. પરંતુ આપણે યાદ રાખવાનું છે કે જ્યાં છેદ જે છે, બરાબર, છેદ એટલે કે Q, Q is not equal to zero, એટલે ક્યુનો આપણે જે ઝીરો મૂકી શકીએ નહીં, બરાબર. તો અંશ અને છેદ સ્વરૂપે આપણે લખી શકીએ એવી દરેક સંખ્યાને અપૂર્ણાંક કહેવામાં આવે. ચાલો ઉદાહરણની આપણે જો વાત કરીએ અંશ અને છેદ, તો બેના છેદમાં એક હું લખું, અથવા એકના છેદમાં હું બે લખું, ત્રણના છેદમાં ચાર લખું, એક હજારના છેદમાં હું ત્રેપન લખું, બરાબર, તો વગેરે. આ બધાને શું કહેવાય? અપૂર્ણાંક કહેવામાં આવે. રેડી? ચાલો ત્યારબાદ છે અપૂર્ણાંકના પ્રકાર. તો જો અપૂર્ણાંકના મુખ્ય ત્રણ પ્રકાર છે, શુદ્ધ અપૂર્ણાંક, અશુદ્ધ અપૂર્ણાંક અને મિશ્ર અપૂર્ણાંક. એક ચોથો પણ પ્રકાર છે દશાંશ અપૂર્ણાંક, પરંતુ આપણે હમણાં દશાંશ અપૂર્ણાંકનો અભ્યાસ નથી કરવાનો. આના પછીના જે લેસન હશે, લેસન નંબર છ, એનામાં આપણે દશાંશ અપૂર્ણાંકનો અભ્યાસ કરવાનો છે. તો અહીંયા આપણે ત્રણ આજે અપૂર્ણાંક શીખવાના છે, ત્રણ પ્રકાર આપણે શીખવાના છે. એક પ્રકાર છે એનું નામ છે શુદ્ધ અપૂર્ણાંક, શુદ્ધ અપૂર્ણાંક. ત્યારબાદ એક આવે છે અશુદ્ધ અપૂર્ણાંક અને ત્યારબાદ ત્રીજો પ્રકાર છે મિશ્ર અપૂર્ણાંક, બરાબર. તો આ ત્રણ પ્રકાર આપણે શીખવાના છે. જુઓ તો શુદ્ધ અપૂર્ણાંક એટલે શું? જેના અંદર જે અંશ હોય, અંશ નાનો હોય અને જે છેદ હોય, હું ટૂંકમાં લખું છેદ મોટો હોય. ટૂંકમાં આપણે આમ કહી શકીએ, જે અંશ હોય, અંશ અંશ is less than છેદ, બરાબર? છેદ કરતાં અંશ કેવો હોય? નાનો હોય. અને આની જે કિંમત હોય, કિંમત એ કેવી? એક કરતાં નાની મળે. કિંમત બરોબર એક કરતાં નાની મળે, બરોબર? પોઈન્ટમાં આપણને જવાબ મળશે, એક કરતાં નાની કિંમત મળશે. તેને શું કહેવાય? શુદ્ધ અપૂર્ણાંક કહેવામાં આવે છે. ત્યારબાદ અશુદ્ધની વાત કરીએ આપણે. અશુદ્ધ અપૂર્ણાંકમાં તો આના કરતાં ઊંધું કરી નાખવાનું. જો શુદ્ધમાં શું હતું? અંશ નાનો છેદ મોટો. હવે આનામાં શું? અંશ મોટો કરી નાખવાનો. અંશ શું હવે ઉપર હું જે લખું છું ને અંશ કહેવાય. અંશ મોટો ને છેદ નાનો. અને આનું તમે જો કિંમત મેળવશો, બરાબર, ભાગાકાર આપણે કરીશું તો એની કિંમત કેવી મળશે આપણને? એક કરતાં મોટી કિંમત હંમેશા આની મળશે, એક કરતાં વધુ, બરાબર? એટલે એક કરતાં હું મોટી લખું છું. ચાલો, જો એક અપૂર્ણાંક આવડે આપણને શુદ્ધ, તો અશુદ્ધ ઓટોમેટિકલી આવી જાય. ચાલો, રેડી. અહીંયા શું આવશે? જે અંશ છે, અંશ is greater than છેદ, એટલે અંશ છેદ કરતાં મોટો અને અહીંયા અંશ છેદ કરતાં નાનો આવશે. જો ઉદાહરણની હવે વાત કરીએ, ઉદાહરણ તો શું કે છે? અંશ નાનો, હું ઉપર જો બે લખું છું તો છેદ કેવો લખવો પડે? મોટો. કોના કરતાં? અંશ કરતાં. એટલે અહીંયા ત્રણ લખું તો પણ ચાલે. ચાલો, બેના છેદમાં હું પાંચ લખું તો પણ ચાલે. જો અંશ બે છે અને છેદ પાંચ છે, એટલે છેદ મોટો છે કોના કરતાં? અંશ કરતાં. રેડી? એવી રીતે હું લખું અહીંયા દસ, તો અહીંયા કેટલા આવશે? એના કરતાં મોટી કિંમત, એટલે અહીંયા હું પચીસ લખું તો પણ ચાલે. તો બેના છેદમાં પાંચ, બેના છેદમાં ત્રણ, દસના છેદમાં પચીસ, બરાબર? તો અંશ નાનો અને છેદ મોટો હોવો જોઈએ. હવે આના આપણે ઉદાહરણ બનાવીએ. જો આનો આપણે વ્યસ્ત કરીએ, જે શુદ્ધ અપૂર્ણાંક આપણને મળે છે એનું જો વ્યસ્ત કરીએ તો આપણને અશુદ્ધ અપૂર્ણાંક મળી જાય. બેના છેદમાં ત્રણ છે તો અહીંયા ત્રણના છેદમાં બે હું ઉદાહરણમાં લખું. તેવી જ રીતે બેના છેદમાં પાંચ તો પાંચના છેદમાં બે કરી નાખું. એવી જ રીતે દસના છેદમાં પચીસ તો પચીસના છેદમાં હું દસ લખી નાખું. તો જુઓ, મને જવાબ મળી ગયો. અશુદ્ધ અપૂર્ણાંકમાં શું હોય? અંશ મોટો હોય. તો અંશ મોટો છે છેદ કરતાં, હે ને? અહીંયા બી પાંચ બે કરતાં મોટા, પચીસ દસ કરતાં મોટા છે. રેડી? હવે બીજું એક વસ્તુ આપણે યાદ રાખવાની છે કે જે અશુદ્ધ અપૂર્ણાંક છે, શુદ્ધને નહીં પરંતુ જે અશુદ્ધ અપૂર્ણાંક છે એને આપણે ફેરવી શકીએ છીએ મિશ્ર અપૂર્ણાંકમાં, બરાબર? આપણે યાદ રાખવાનું છે. એવી જ રીતે જો મિશ્ર અપૂર્ણાંક આપણને આપ્યો હોય તો તેને આપણે અશુદ્ધ અપૂર્ણાંકમાં ફેરવી શકીએ છીએ. આપણે યાદ રાખવાનું છે. અને કઈ રીતે આપણે અશુદ્ધને મિશ્રમાં ફેરવવાનું છે, મિશ્રને અશુદ્ધમાં ફેરવવાનું છે, એ બી આપણે આગળ શીખીશું. ચાલો, ત્યારબાદ મિશ્ર અપૂર્ણાંકની જો વાત કરીએ તો મિશ્ર અપૂર્ણાંકમાં કેવું હોય? જો એને આપણે છેદમાં અહીંયા ભાજક, અહીંયા ભાજક હોય, અહીં ઉપર શેષ હોય અને અહીંયા ભાગફળ હોય, બરાબર? અહીંયા શું હોય? ભાગફળ. તો આ સ્વરૂપે આપણે લખી શકીએ છીએ. દાખલા તરીકે હું લખું બે પૂર્ણાંક અને પાંચના છેદમાં દસ, હું આમ લખું તો પણ ચાલે. રેડી? જો અહીંયા પાંચના છેદમાં દસ, તો કેવો અપૂર્ણાંક છે? પાંચના છેદમાં દસ, પાંચ કેવા છે? નાના દસ કરતા, અંશ નાનો છેદ કરતા, તો અંશ નાનો છેદ કરતા એટલે અહીંયા કયો અપૂર્ણાંક આવશે? આ શુદ્ધ અપૂર્ણાંક આવશે. રેડી? ચાલો, આવા ઘણા ઉદાહરણ છે. હજુ બીજા એક્ઝામ્પલની જો હું વાત કરું તો અહીંયા હું ત્રણ લખું. રેડી? અને અહીંયા લખું છું ચાર અને અહીંયા લખું હું સાત. તો આ શું થઈ ગયો? આપણો મિશ્ર અપૂર્ણાંક થઈ ગયો. હવે આપણે વાત કરીએ અશુદ્ધને મિશ્રમાં, મિશ્રને અશુદ્ધમાં કઈ રીતે ફેરવીએ. જો અશુદ્ધ અપૂર્ણાંકમાંથી મિશ્ર અપૂર્ણાંક અને મિશ્ર અપૂર્ણાંકમાંથી અશુદ્ધ અપૂર્ણાંક કઈ રીતે આપણે જોઈએ. આપણે તો એક્ઝામ્પલ લઈ લઈએ, સાતના છેદમાં ત્રણ લઈ લઉં છું હું. ચાલો, અહીંયા છે સાતના છેદમાં ત્રણ, સાતના છેદમાં ત્રણ, તો કેવો અપૂર્ણાંક થઈ ગયો? અશુદ્ધ થઈ ગયો. રેડી? કારણ કે ઉપર અંશ કેવો છે? મોટો છે, છેદ કેવો છે? નાનો છે. જો અંશ મોટો છેદ નાનો, તો અંશ મોટો છેદ નાનો. હવે અશુદ્ધમાંથી આપણે મિશ્રમાં એને ફેરવવાનું છે, તો એ કઈ રીતે થશે? જો એના માટેનો આપણે એનો ભાગાકાર કરી નાખીએ. શું છે? સાત ભાગ્યા ત્રણ, તો અહીંયા શું આવશે? ત્રણ દુ છ, આ માઇનસ કરશું એટલે શેષ કેટલી વધશે? એક. રેડી? ચાલો હવે જુઓ, આ જે ઉપર આપણને આપ્યું છે આને કહેવાશે ભાજ્ય. ભાજ્ય આ ત્રણ છે એને કહેવાય ભાજક. ભાજક. અહીંયા જે વધે છે એને કહેવાય શેષ. શેષ. અને ઉપર જે મળે છે આપણો જવાબ એટલે કે ભાગફળ આવે. રેડી? ચાલો હવે આને આપણે ફેરવવાનું છે મિશ્રમાં, બરોબર? તો મિશ્રમાં કઈ રીતે ફરશે? જુઓ, આપણને શું કીધું છે, એક પેટર્ન આપી છે અહીંયા. જુઓ, મિશ્ર અપૂર્ણાંકને કઈ રીતે લખાય? તો ભાગફળ, શેષ અને ભાજક આવી રીતે લખાય. ભાગફળ અને અહીં ઉપર આવશે શેષ અને નીચે આવે ભાજક. તો બરોબર, અહીંયા જુઓ, હવે આપણી પાસે ભાગફળ કેટલું મળ્યું આપણને? આમાં બે ભાગફળ મળ્યું. શેષ કેટલી વધી? એક વધી શેષ. અને ભાજક શું છે? તો ત્રણ, બરાબર? છેદ એમને એમ જ રહે. જુઓ, અહીંયા સાતના છેદમાં ત્રણ હતા, તો અહીંયા બી સાતના છેદમાં શું રહેશે? ત્રણ એમના એમ જ રહેશે, બરાબર? છેદ બદલાય ના.
હવે આપણે જો આવા નાની સંખ્યાવાળા દાખલાને ડાયરેક્ટ બી કરવા હોય તો શું કરશું? જો આ તો તમને સમજાવવા માટે મેં કર્યું, બાકી આપણે ત્રણનો એવી સંખ્યા સાથે ગુણાકાર કરવાનો કે જવાબ સાત કરતાં નાનો આવે, બરાબર, અને ખૂબ જ નજીક આવે. તો ત્રણ એકા ત્રણ, ત્રણ દુ છ, રેડી? તો આમ કરવાનું, ત્રણ એકા ત્રણ ને ત્રણ દુ છ, તો અહીંયા ત્રણ દુ છ, છમાં કેટલા ઉમેરે તો સાત થાય એક, તો અહીંયા એક લખી દો, તો ડાયરેક્ટ બી આપણે મિશ્રમાં ફેરવી શકીએ છીએ. રેડી? ચાલો, તો આ સૂત્ર યાદ રાખવાનું છે. ત્યારબાદ હવે આ જે મિશ્ર અપૂર્ણાંક આપણને મળ્યો છે, આ જે મળ્યો આપણને મિશ્ર અપૂર્ણાંક છે, એ મિશ્ર અપૂર્ણાંકને આપણે ફેરવવાનું છે અહીંયા અશુદ્ધ અપૂર્ણાંકમાં અથવા એને સાદો અપૂર્ણાંક બી કહેવામાં આવે છે. તો એના માટે શું કરવાનું? આ ભાગફળ ગુણ્યા ભાજક, એના માટે તમારે કરવાનું ભાગફળ ગુણ્યા ભાજક વત્તા શેષ, અને છેદની અંદર આવશે ભાજક. રેડી? ચલો, આપણી પાસે શું છે? બે, ત્રણ અને એક, બરાબર? આપણી પાસે આવું છે બે પૂર્ણાંક અને ત્રણના છેદમાં એક, બરોબર? શું થશે? ચાલો, ભાજક ગુણ્યા ભાગફળ, તો ભાજક શું છે? એક છે, સોરી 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 બે પૂર્ણાંક અને એકના છેદમાં ત્રણ. ચાલો, તો ભાજક શું છે? ત્રણ, તો ત્રણ દુ છ, છ અને એક સાત, તો અહીંયા ઉપર સાત આવશે અને છેદમાં ભાજક ત્રણ એમની એમ. રેડી? તો આપણે જો આને અશુદ્ધ અપૂર્ણાંકમાં ફેરવવું હોય તો શું કરવાનું? આ બે તરી છ, છ અને એક સાત, સાતના છેદમાં ત્રણ. જો હજુ ડિટેલમાં આપણે સમજીએ, ભાગફળ કેટલું મળ્યું આપણને? બે, તો ઉપર આવશે બે ગુણ્યા ભાજક કેટલું છે? ત્રણ, અને વત્તા શેષ એક, અને છેદમાં ભાજક શું આવશે? ત્રણ, છેદ એમનો એમ. આનું આપણે હવે સાદું રૂપ આપીશું એટલે આપણને આપણો જવાબ મળી જશે અશુદ્ધ અપૂર્ણાંક, બરાબર? તો આપણને આપણો જવાબ શું મળશે? અશુદ્ધ અપૂર્ણાંક, આ રહ્યો. રેડી? તો આવી રીતે આપણે અશુદ્ધને મિશ્રમાં અને મિશ્રને અશુદ્ધ અપૂર્ણાંકમાં ફેરવી શકીએ છીએ. ચાલો, ત્યારબાદ વાત કરીએ સમ અપૂર્ણાંક એટલે શું? જો જેની કિંમત સમાન મળે, જેની કિંમત સમાન મળે તેને સમ અપૂર્ણાંક કહેવાય, સમ અપૂર્ણાંક કહેવાય. આપણે ભાગાકાર કરીએ અને જેની કિંમત આપણને સમાન મળે એને સમ અપૂર્ણાંક કહેવાય. અને બીજું યાદ રાખવાનું છે કે સમ અપૂર્ણાંકમાં કઈ રીતે આપણે ફેરવી શકીએ? તો જુઓ, અંશ અને છેદને અથવા નહીં, અંશ અને છેદ બંનેને સમાન સંખ્યા વડે ગુણતા અથવા ભાગતા સમ અપૂર્ણાંક મળે, સમ અપૂર્ણાંક મળે. આ આપણે યાદ રાખવાનું છે. જો દાખલા તરીકે હું અહીંયા લઉં છું ત્રણના છેદમાં છ. આનો મારે સમ અપૂર્ણાંક જોઈએ છે, બરાબર? ના સમ અપૂર્ણાંક જણાવો. મારાનો સમ અપૂર્ણાંક જોઈએ છે, તો હું શું કરીશ? જો આ ત્રણના છેદમાં છ બરોબર, આ ત્રણને જો હું બે વડે ગુણું તો આ છેદમાં જે છ આપ્યો છે એને બી હું બે જોડે ગુણી નાખું તો ઉપર મળશે ત્રણ દુ છ અને છેદમાં મળશે છ દુ બાર. તો મને આ એક સમ અપૂર્ણાંક મળી ગયો. આ મારો એક જવાબ થઈ ગયો. રેડી? હજુ મારે છના છેદમાં બારનો સમ અપૂર્ણાંક જો જોઈએ છે અથવા તો હજુ મારે બીજો સમ અપૂર્ણાંક જોઈએ છે, તો હું એક બીજું બી કામ કરી શકું. જો ત્રણના છેદમાં છ છે તો ત્રણને હું ત્રણ જોડે ગુણું તો કેટલો થાય? નવ થાય. અને છને બી ત્રણ જોડે ગુણું તો છ તરી અઢાર, બરાબર? ઉપર જેટલા વડે ગુણીએ નીચે બી એટલા જ વડે આપણે છેદને ગુણવાનું છે. અથવા ઉપર હું જો ત્રણ જોડે ભાગાકાર કરું, હવે નવના છેદમાં અઢાર છે, બરાબર? મારે આનો સમઅપૂર્ણાંક જોઈએ છે તો હું નવને ત્રણ જોડે ભાગું, બરાબર? તો ત્રણ તરી નવ એટલે ઉપર શું થઈ જાય? ત્રણ આવી જાય. અને અઢારને હું ત્રણ વડે ભાગું તો નીચે શું આવે? છ આવે. રેડી? જો આ નવ ભાગ્યા હું ત્રણ કરું તો છેદમાં બી મારે અઢાર ભાગ્યા ત્રણ કરવું પડે. રેડી? તો ચાલો ત્રણ તરી નવ એટલે ઉપર મને ત્રણ મળી જાય અને છ ત્રણ છ અઢાર એટલે નીચે અહીંયા મને છ મળી જાય. તો આવી રીતે આપણને સમ અપૂર્ણાંક મળે. સમાન સંખ્યા વડે ભાગો અથવા ગુણો તો સમ અપૂર્ણાંક આપણને મળી શકે છે. ત્યારબાદ એકદમ ઇઝી છે કે અપૂર્ણાંકનું અતિ સંક્ષિપ્ત રૂપ. ચાલો, અપૂર્ણાંકનું અતિ સંક્ષિપ્ત રૂપ તો ટૂંકામાં ટૂંકું રૂપ. દાખલા તરીકે જુઓ, હું ઉપર પાંત્રીસ લખું છું અને નીચે અહીંયા પચીસ લખું છું, તો આ બંનેમાં કશું એક સિવાય કશું બી કોમન રહેવું જોઈએ નહીં, બાકીનું બધું આપણે ઉડાવી નાખવાનું છે. ચાલો જો સાત પંચા પાંત્રીસ થાય, તેવી જ રીતે પાછું પાછું પચીસ થાય, તો આ પાંચ આ પાંચ ઉડી જાય, ઉપર સાત બચ્યા નીચે પાંચ બચ્યા, તો આ મને શું મળી ગયું? અપૂર્ણાંકનું અતિ સંક્ષિપ્ત રૂપ મળી ગયું. હવે સાત અને પાંચમાં એક સિવાય કશું કોમન નીકળે નહીં, સાત એકા સાત અને પાંચ એકા પાંચ. એવી રીતે હજુ જો આપણે એક ઉદાહરણ લઈએ તો દાખલા તરીકે ઉપર હું ચાલીસ લઈ લઉં છું, નીચે હું વીસ લઉં છું, તો ચાલો જીરો જીરો ઉડી જાય અને બે દુ ચાર થાય, તો ઉપર કેટલા બચ્યા? બે, નીચે કશું નહીં એટલે એક, તો બેના છેદમાં એક આપણને મળી ગયા. આ આપણને અપૂર્ણાંકનું અતિ સંક્ષિપ્ત રૂપ મળી ગયું. ત્યારબાદ છે સમછેદી અને વિષમછેદી અપૂર્ણાંક. જો છેદ સરખા હોય, છેદ સમાન, તો તેને શું કહેવાય? સમછેદી.
અને છેદ અલગ અલગ હોય તો તેને શું કહેવાય? વિષમછેદી, વિષમછેદી અપૂર્ણાંક. જો ઉદાહરણની વાત કરીએ તો અહીંયા હું લખું બેના છેદમાં પાંચ, ચારના છેદમાં પાંચ, ઓગણીસના છેદમાં પાંચ અને પચીસના છેદમાં પાંચ. તો આને શું કહેવાય? દેખો, છેદ સરખા છે તો આને કહેવાય છે સમછેદી અપૂર્ણાંક. એવી જ રીતે વિષમછેદીની આપણે વાત કરીએ તો અહીંયા હું લખું બેના છેદમાં પાંચ, ચારના છેદમાં ત્રણ, ઓગણીસના છેદમાં બે અને પચીસના છેદમાં ચાર. તો આને શું કહેવાય? વિષમછેદી. છેદ દેખો પાંચ, ત્રણ, બે, ચાર અલગ અલગ છે તો આને વિષમછેદી અપૂર્ણાંક કહેવાય. ત્યારબાદ આગળ આપણે શીખવાનું છે કે કયો અપૂર્ણાંક મોટો અને કયો નાનો. દાખલા તરીકે આપણને આપ્યું છે તો આનામાંથી કયો અપૂર્ણાંક નાનો અને કયો અપૂર્ણાંક મોટો. જો જો છેદ સરખા હોય, જો છેદ સરખા હોય અને અંશ જેનો મોટો હોય એ અપૂર્ણાંક મોટો. અહીંયા બધાના છેદ સરખા છે તો અંશ જો મોટો કયો છે? બે, ચાર, ઓગણીસ, પચીસ, તો પચીસ એ સૌથી મોટા છે તો આ અપૂર્ણાંક સૌથી મોટો થઈ જાય. અને સૌથી નાનો કયો આવશે? જેનો અંશ સૌથી નાનો, એટલે બેના છેદમાં પાંચ એ સૌથી નાનો અપૂર્ણાંક થાય. પરંતુ છેદ અલગ અલગ આપેલા હોય તો આપણને થોડી તકલીફ પડે. એના માટે આપણે શું કરવું પડે? છેદનો આપણે લસા લેવો પડે, છેદ સરખા કરવા પડે કાં તો અંશ સરખો કરવો પડે. એવી રીતે જો જો અંશ સરખા હોય અને છેદ અલગ અલગ હોય અને આપણને પૂછે કયો અપૂર્ણાંક નાનો કયો મોટો, તો શું આવશે? આના કરતાં ઊંધું. આનામાં શું કરતા હતા? અંશ જેનો મોટો એ મોટો અપૂર્ણાંક. એનામાં આપણે શું કરશું? છેદ જેનો મોટો એ મોટો અપૂર્ણાંક. દાખલા તરીકે અહીંયા હું લખું છું ચાર, ચારના છેદમાં બે, ચારના છેદમાં પાંચ, ચારના છેદમાં દસ, ચારના છેદમાં નવ. આનામાં સૌથી મોટો અપૂર્ણાંક કયો? દેખો, આનામાં શું કરતા હતા? અંશ જેનો મોટો એ મોટો અપૂર્ણાંક. જો છેદ સરખા હોય, અંશ સરખા હોય તો એના કરતાં ઊંધું, છેદ જેનો સૌથી નાનો, સૌથી નાનો છેદ અહીંયા બે વાળો છે તો આ સૌથી મોટો અપૂર્ણાંક થઈ જાય. એ આપણે આગળ શીખવાનું છે. ચાલો, ત્યારબાદ છે વ્યસ્ત અપૂર્ણાંક. એકદમ ઇઝી છે. ચાલો, વ્યસ્ત અપૂર્ણાંક એટલે શું? તો બેના છેદમાં ત્રણ છે તો એનું હું શું કરી નાખું? ત્રણના છેદમાં બે. તો આને શું કહેવાય? વ્યસ્ત અપૂર્ણાંક કહેવાય, બરાબર. અહીંયા માઇનસ પાંચના છેદમાં દસ છે તો હું શું કરી નાખું? દસના છેદમાં પાંચ, બરાબર. માઇનસ અહીં મૂકી દેવાનું, તો આને વ્યસ્ત અપૂર્ણાંક કહેવાય. રેડી? ચાલો, ત્યારબાદ છે કમ્પાઉન્ડ અપૂર્ણાંક. હવે જુઓ, કમ્પાઉન્ડ અપૂર્ણાંક એટલે શું? અંશ અને અથવા તો અંશ કે છેદમાં પણ અપૂર્ણાંક આપ્યા હોય, અપૂર્ણાંક. હા બેટા, ચા નહીં પીવું બેટા, જા હો.
ઓકે, તો કમ્પાઉન્ડ અપૂર્ણાંક એટલે શું કે અંશ કે છેદમાં પણ અપૂર્ણાંક હોય તો તેને શું કહેવાય? કમ્પાઉન્ડ અપૂર્ણાંક કહેવાય. રેડી? જો આપણે ઉદાહરણની વાત કરીએ તો આ ઉપર શું આવે? અંશ આવે અને નીચે છેદ આવે. તો અહીંયા હું લખું બેના છેદમાં ત્રણ અને અહીંયા છેદમાં ચારના છેદમાં બે. તો આને શું કહેવાય? કમ્પાઉન્ડ અપૂર્ણાંક કહેવાય. એવી જ રીતે હજુ આપણે ઉદાહરણ લખીએ કે અંશમાં અહીંયા પાંચ છે અને છેદમાં બેના છેદમાં ત્રણ છે, તો આને શું કહેવાય? દેખો, ઉપર અંશ આવે, આ જે ઉપર હોય એને આપણે શું કહીએ છીએ? અંશ કહેવાય, અને નીચે જે હોય એને છેદ કહેવાય. તો અંશમાં કે છેદમાં પણ શું હોય? અપૂર્ણાંક હોય. દેખો, અહીંયા છેદમાં અપૂર્ણાંક છે, અહીંયા અંશમાં બી છે અને અહીંયા છેદમાં બી છે, તો આવા અપૂર્ણાંકને કમ્પાઉન્ડ અપૂર્ણાંક કહેવાય. ત્યારબાદ છે અપૂર્ણાંકનો સરવાળો, બાદબાકી, ગુણાકાર, ભાગાકાર અને સરખામણી. એ આપણે આના પછીના લેક્ચરમાં એનો અભ્યાસ કરવાનો છે. ઓકે મિત્રો, તો મળીશું હવે નેક્સ્ટ વિડીયોમાં. ધન્યવાદ, જય હિન્દ.